સદગુરુદેવની જય, રામદેવજી મહારાજની જય. વાલા આત્મબંધુ, આપ બધા જે આપણે આ sattdhara channel છે એ બધા સાંભળો છો, જુઓ છો, તો બધાને ખૂબ ખૂબ જય સીતારામ. સાથે આજે આપણે જે આ ચેનલની અંદર જે વાત કરવી છે તો એ રામદેવ બાપાની જ વાત. હજી તો આમાં પરચાઓ વિશે, એમનું જીવન ચરિત્ર વિશે જે બધી વાતો આપણે કરીએ છીએ સત્સંગ દ્વારા, એ અત્યારે પણ આપણે જે વાત કરવી છે તો એ રામદેવ બાપાના પરચા વિશેની જ વાત છે. કારણ કે એ દલૂશેઠ જે વાણીઓ છે એ જેને પુત્ર સંતાનમાં કાંઈ હતું નહીં, દીકરી દીકરો કાંઈ નહીં, ઘણા વર્ષો થઈ ગયેલા અને વૃદ્ધાવસ્થાએ ઠેઠ પહોંચ્યા છતાંય એને પુત્ર પ્રાપ્તિ કે પુત્રી એકય નહીં. એટલે એને બહુ દુઃખ થતું બે જણાને. અને પછી કહે છે કઈ કે રામદેવ બાપા વિશેની બધી વાતો સાંભળેલી અને પછી માનતા માને છે રણુજા જાત્રા કરવા જવાની. અને આ રીતે માનતા કર્યા પછી, માન્યા પછી એને ત્યાં પારણું બંધાય છે. અને પારણું બંધાય છે ને ત્યારે એ દલુ શેઠ અને એના ધર્મપત્ની શેઠાણી બે રામાપીરની જાત્રાએ રણુજા જવા નીકળે છે. અને જ્યારે એ જતા હોય છે ત્યારે વચમાં લૂંટારાઓ દલુ શેઠને મારી નાખે છે અને ધન બધું લૂંટી લે છે. અને ત્યારે દલુ શેઠના ધર્મપત્ની શેઠાણી એના જે એની રાણી હતા એ એકદમ આક્રંદ કરી અને પુકાર કરે છે રામદેવ પીરને. અને રામદેવજી મહારાજ, હરભુજી, વિરમદેવજી એ બધા મેળી ઉપર એ રાજ દરબારમાં બેઠા બેઠા ચોક છે રમે છે. અને અવાજ અબળાનો અવાજ સાંભળતા, કારણ કે વાણિયાને મારી નાખ્યો તો લૂંટી. અને ત્યારે રામદેવજી મહારાજ એની વાર કરે છે. એ વિશે આપણે વાત કરવી છે. અને થોડીક આપણે શરૂઆતમાં રામદેવજી બાપાની આરતી છે એ પણ આપણે કહી. પણ રામાપીરની વાતો હજી જેટલી જેટલી આપણે પુસ્તક દ્વારા, સંતો દ્વારા જેટલું જેટલું જાણવા મળે એટલું આપણે રજૂ કરીએ છીએ. કાંઈ ભૂલ થાય તો માફ કરજો અને બધા સાંભળજો, જોજો. કારણ કે આ કંઈ ને કંઈ ધર્મ પ્રત્યે માણસોની આસ્થા વધે. બીજા બીજી બાબત એ છે કે કોઈ દુરાચારી જીવનમાં કે માનો કે કોઈ વ્યસનથી કંઈ ને કંઈ, કોઈ દારૂ છે, કોઈ જુગાર છે, એમાં કોઈની રુચિ ઓછી થાય. આ તો બધા બધાને તેવી સમજણ નથી જ હોતી કે બધા ખાતા પીતા નથી હોતા, એવું નથી હોતું. દારૂ પીતા હોય, કોઈ નશો કરતા હોય, કારણ કે આ તો બધું કંઈ ને કંઈ લગભગ જગ્યાએ અત્યારે તે વ્યાપક છે. છતાંય તે ધન્યવાદ છે જે આનાથી દૂર રહેશે એ. અને એમાં આપણને કંઈ એવું કહેવાનો એનો દોષ જોવા માટેની વાત નથી, કારણ કે હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ પ્રગટ હોય મેં જાના. ભગવાન તો એ કે હું એમાંય છું, હું સર્વવ્યાપક છું, એટલે એનો કોઈ આપણે દોષ જોવાની વાત નથી કે વ્યસનથી થોડા થોડા આપણે આપણા સંબંધીઓ આપણી ભેગા બેસનારા હોય એ કંઈ ને કંઈ વધારે પડતા માવા ખાતા હોય, વધારે પડતી ચા પીતા હોય, એવું બધું જીવન જે વ્યસન છે હતી એમાંથી થોડું થોડું આપણે ઓછું કરવાનું. ખાસ કરીને તો મારી તો પ્રાર્થના છે કે એ આપણને બહુ સુખરૂપ કયું થશે. આપણા બાળકો છે, ઘરમાં શાંતિ પ્રસરશે, થોડીક આવક વધશે. તો અત્યારે મોંઘવારી પણ એટલી બધી છે, તો કંઈ ને કંઈ એમાંથી બને એટલું વ્યસનમાંથી થોડુંક થોડુંક ઓછું થાય ને એમ કરતાં કરતાં, જો કે હું પણ નાનપણમાં બીડીઓ પીતો, ભાઈબંધોથી જ મને પ્રાપ્ત થયેલું છે, એમ બધું ભાઈબંધથી જ લગભગ જાજુ પ્રાપ્ત થતું હોય છે. તો એ વિશેની આ બધી વાત છે, એટલે એમાંથી આપણે કંઈ ને કંઈ નીકળવું એ જરૂરી છે. એટલે આપણે અત્યારે રામદેવ બાપા વિશેની વાત કરી, પણ મને યાદ આવી ગયું એટલે આ મેં કીધું. અને અત્યારે હું કંઈ બીડી માવો કંઈ ખાતો પીતો નથી, જેથી કહી શકું, નકર મારે પણ કહેવાય નહીં. રામા ચડો રેવતે, હે જી રામા રામા ચડો રેવતે, અને લઈ ભાલો ને પણ સમર્યા સમર્યા થાજો સાવધાન, ધન ધન રામા હજી સમર્યા થાજો તમે સાવધાન, ધન ધન રામ. હવે આપણે પ્રથમ રામદેવ બાપાની આરતી જે ગવાય છે એ ગાઈ. જય જય પીર રામા પ્રભુ, જય જય પીર રામા, અધમ ઉદાહરણ દેવા.
હિન્દવા પીર રામ, ઓમ જય જય પીર રામ. ત્રિવિધિના તાપ નિવારણ રણુજે નિજ નામ. ભુજે ભમરિયો ભાલો, ભુજે ભમરિયો ભાલો, કેસરિયા ધામ, જય જય પીર રામ. લીલે ઘોડે સ્વારી ધોળા ધજાવાળા, રામ ધોળા ધજાવાળા, ભાંગો ભીડ ભક્તોની, ભાંગો ભીડ ભક્તોની, પ્રગટ પર ચારા. ઓમ જય જય પીર રામા. ચડે ધૂપ ગુગળ ને ઘીના દીપ થાતા, રામ ઘીના દીપ થાતા, દુઃખ વિના સુખ દેવા, જય ત્રિભુવન દાતા, ઓમ જય જય પીર રામા. મટે કોડ ને રોગ અંધા પાટળતા, રામ અંધા પાટળતા, વાંજિયા પામે પુત્ર, તમ ભક્તિમાં ભળતા. નકલંકી નાથ નિધારી કંઈક ભક્તો તાર્યા, ભાર ભૂમિનો હણવા પાપીને સહારા, જય જય પીર રામ. રામદેવ પીરની આરતી જે ભાવે ગાશે, રામ જે ભાવે ગાશે, કેશવ કહીએ જનને, સુખ સંપત્તિ થાશે, જય જય પીર રામ. જય જય પીર રામ પ્રભુ, જય જય પીર રામ. અધમ ઉદાહરણ દેવા, અધમ ઉદાહરણ દેવા, હિન્દવા પીર રામ, જય જય પીર રામ.
એ આ આરતી છે. જય જય પીર રામા, અધમ ઉદાહરણ દેવા હિન્દવા પીર રામા. આ જગતમાં ત્રિવિધ તાપ એટલે પીડા, દુઃખ, ચિંતા, વ્યાધિ એનું નિવારણ કરનારા છે ભગવાન રામદેવજી મહારાજ, એમ આ આરતીમાં કહે છે. પછી લીલે ઘોડે સવારી ધોળાઈ ધજાવાળા, ભાંગો ભીડ ભક્તોની પરગટ પરચાળા, પ્રભુ જય જય પીર રામા. ચડે ધૂપ ગુગળ, ધૂપ અને ગુગળ રામદેવજી મહારાજને કોઈ માનતા હોય, અને અમારે તો કાયમિક સંધ્યા ટાઈમે રામદેવ બાપાની આરતી થાય, સ્તુતિ થાય, ધૂનો થાય. અમારા ગુરુદ્વારે પણ પહેલાં હર હંમેશ અમે જતા ચોરપાટણા અમારા ગુરુ મહારાજનો ઉતારો અને ત્યાં આશ્રમ હતો, ત્યાં નિત્ય આરતી એક કલાક ચાલે. રામદેવ બાપાની આરતીઓ ગવાય, ધૂનો ગવાય, કીર્તન થાય, ભજન થાય. એવી રીતે સંધ્યા ટાઈમે જે રામદેવ બાપાની આરતી કરે છે એને વિશ્વાસ રાખે છે. અને ધૂપ ગુગળ ચડે, ધૂપ ગુગળ ઘીના દીપ થતા, ઘીની સગવડ ન હોય તો તેલનો દીવો કરે જેને માનનારા છે. આવી રીતે એમની સેવા પૂજા કરે. ચડે ધૂપ ગુગળને ઘીના દીપ થતા, દુઃખ વિના સુખ દેવા, દુઃખ વિના સુખ આપે છે. જય ત્રિભુવન, આ તો ત્રણ ભુવનના નાથ છે એવું કહે છે આ કેશવ સંત. પછી મટે કોડ ને રોગ, અને આના પુરાવા છે રામદેવ બાપાના અનેક, કે મટે કોડ ને રોગ અંધાપા ટળતા, જેને આંખોમાં દેખાતું ન હોય, વાંજિયા પામે પુત્ર તમ ભક્તિમાં ભળતા, તમારી ભક્તિમાં ભળવાથી વાંજિયાઓ પુત્ર પામે છે એવું આ સંતો ભક્તો વાણીમાં ગાય છે અને આ લખ્યું છે. અને વાંજિયાને પારણા બંધાવે છે એ આપણે વાત કરવી છે. પછી કહે છે નકળંગી નાથ નિજારી કંઈક ભક્તો તાર્યા, કંઈક ભક્તોને તાર્યા છે તમે. ભાર ભૂમિનો હણવા પાપી સહાર્યા, પાપીઓનો સંહાર કરી ભક્તોને તારી. આ ધર્મનું પુનઃસ્થાપન રામદેવજી મહારાજે કર્યું છે અને જૂનો જૂનો ધર્મ નિજાર પંથ એ બેઠો કર્યો છે એવું આપણને ઇતિહાસો દ્વારા, સંતોની વાતો દ્વારા આપણે જાણીએ છીએ. એમ અમારા ગુરુદ્વારે કાયમિક આરતી સંધ્યા થતી. એ પછી અમારા ગુરુ મહારાજનો આશ્રમ હાલમાં બરવાળા, જે નાવડા રોડ ઉપર રામદેવ બાપાનો આશ્રમ છે, ત્યાં અમારા ગુરુ મહારાજની હયાત સમાધિ છે અને એમના દીકરા અમારા બાપુ વિષ્ણુ બાપુ હયાત ત્યાં છે, અન્નક્ષેત્ર ચાલે છે, ભજન કીર્તન થાય છે. તરણેતરના મેળે પણ આપણે વાત કરી છે, એમનું અન્નક્ષેત્ર જાય છે અને અનેક ગરીબ ગુરબા સાધુ સંતો બધાને હરિનો પ્રસાદ પણ થાય છે. એટલે આરતી સંધ્યાનું માધ્યમ એટલું છે ને આપણે કોઈ આરતી ધૂન કીર્તન કરે, રામદેવ બાપાને માને તો એની ચોક્કસ એનું વચન છે કે અંતરિક્ષમાં રહી અને હું એને સહાય કરીશ. રામદેવ બાપાએ વચન આપ્યું છે. એવા રામદેવપીર મહારાજને માનનારો એક વાણિયો જે દલુ દલુ શેઠ અને જેનો હેલો ગવાય છે, એ દલૂશેઠ વાણીયો કે છે વેપાર વણજ કરતો, બહુ ધનવાન હતો અને કે છે ખૂબ ઉંમર થઈ ગઈ પણ એને કંઈ પણ સંતાન થયેલ નહીં, એને ઘરે સંતાન નહીં, ધન સુખ ખૂબ, ઘર બાર મિલકત પૈસો પાટી ખૂબ હતું, પણ એ વાણિયાને કંઈ સંતાનમાં દીકરી દીકરો કાંઈ નહીં. અને ધીરે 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 કરતા ઉંમર જતા તો કારણ કે ગઢપણ આવી ગયું અને ગઢપણ આવ્યું પણ એને છતાંય પછી તો એને કોઈ વિશ્વાસ પણ નહોતો કે હવે મને કંઈ સંતાન પ્રાપ્ત થાય. અને ત્યારે રામદેવ બાપા વિશે વાતો સાંભળી અને એના ધર્મપત્ની એને સમજાવે છે પણ કે હવે તો આપણે ગઢા થઈ ગયા, પણ કે આપણે માનતા કરીએ, આપણે માનતા કરવામાં શું વાંધો છે? બધા માનતા કરે છે, બધા રણુજા જાય છે. અત્યારે હાલમાં પણ રણુજા પગપાળા ગાડીઓ દ્વારા અનેક લોકો હજી જાય જ છે અને જ્યાં જ્યાં ઉતારાઓ રામદેવ બાપાના છે ત્યાં પણ બધા જાય છે. આ બધા બાબાની દ્વારા રામદેવપીર મહારાજના જ છે, જે ગુજરાતભરમાં છે અને જ્યાં પાઠ પૂજન થાય છે એ માનતા માને છે. દલુ શેઠ અને એના ધર્મપત્ની બે રામદેવ બાપાના ફોટા આગળ હાથ જોડીને પ્રાર્થના કરે છે, હે ભગવાન, હે રણુજાના રાજા રામાપીર, જો તમે અમને એક દીકરો આપશો તો અમે તમારી જાત્રાએ ઠેઠ રણુજા પગપાળા આવશું કે અને ના દીકરાને પગે લગાડશું. આવી એને માનતા કેસ કરી છે. અને એ માનતાનો અમુક સમય જતા પછી દલુ શેઠને ઘરે એના ધર્મપત્ની એ વાણિયાને ત્યાં સંતાન પ્રાપ્તિ થાય છે. નવ માસ થાય ત્યારે એને ત્યાં ફૂલ જેવો દીકરો જન્મ ધારણ કરે છે અને બે જણા અતિ હરખના આનંદની કોઈ સીમા નથી. અને ધીરે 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 સમય જતા અમુક સમય મહિનો, બે મહિના, પાંચ મહિના થાય અને દીકરો એ વાણિયાનો ઘરડા થઈ ગયેલા છે. એ દીકરો ભાખરભરિયા હાલે છે અને બે જણા એમ કે આપણે રણુજા ક્યારે જવું છે, આપણે જઈ આવીએ. અને પછી બે જણા રણુજા જવા માટે આરે ખૂબ બધું ધન લઈને, કારણ કે આપણે ભગવાને આપણને દીકરો આપ્યો અને ધનની કોઈ ખામી હતી નહીં કે છે. અને બે જણા રણુજા જવા માટે નીકળે છે રામદેવજી મહારાજને ત્યાં, કારણ કે રામદેવજી મહારાજને ત્યાં એને માનતા કરી છે જ્યારે રામાપીર હયાત હતા ત્યારની વાત છે આ. અને બે જણા ત્યાંથી નીકળે છે અને એના વિશે એ આ હેલો છે.
હેલો મારો સાંભળો રણુજાના રાય. આ હેલો ક્યારે ગાય છે? કારણ કે ઈ વાણીઓ ને વાણિયા જ્યારે જાત્રાએ જાય છે, વાણીઓ ને વાણિયા જાત્રાએ જાય, માલ દેખીને એની વાહે સોર થાય, મારો હેલો સાંભળો. અને ઈ વાહે વાહે સોર જાય છે, આમને તો ખબર નથી કઈ સોરને થોડું એવું કોઈ પારખી લે છે કે આને કપડાં હારા પહેર્યા હોય એટલે આ ચોર ન હોય. સારા રૂપાળા વાણિયા જેવા કપડાં પહેરીને પાછળ પાછળ વી આવે એ ચોરો. અને જાડી જાડી ઝાડીઓને વૈશમાં છે જોળ, અહીંયા જોળ હતો નકરા જંગલ ઝાડવા હતા, અહીંયા બે દોડી હટતા હટતા જઈ વાણિયાને મારી નાખ્યો, ગળું કાપીને નાખી દીધું અને સામાન જે પૈસા મિલકત હતી એ બધું લૂંટી લીધું. અને પછી ત્યારે એ વાણિયાને વિલાપ કરવા માંડી અને આક્રંદ કરવા માંડી કે હે રામાપીર, હે રણુજાના રાજા, અમે તમારી માનતા કરવા આવતા હતા, તમારા દર્શને અમે આવતા હતા, દીકરાને પગે લગાડવા આવતા હતા અને આ મારા ઘરવાળાના ચોરોએ મારી નાખ્યો. આવો આંતરા આંતરનાદ જ્યારે કરવા માંડી એ વાણિયા પોકાર કરવા માંડી અને એ ટેમમાં કહે છે રામદેવજી મહારાજ અરે હરભુજી અને વિરમદેવજી એ બધા સોગઠાબાજીમાં રમતા હતા અને આ કાને અવાજ પડ્યો અને રામદેવજી મહારાજ સોગઠાબાજીમાં ચિત્ત હટી ગયું અને બીજું સ્વરૂપ ધારણ કરી અને લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો. એ આ હેલો બનાવેલો છે, વાણી ગવાય છે અને આવી જાય છે અને પૂછે છે, ઉઠ ઉઠ અબળા, ઊભી થા, તું રોવા બંધ થા, સારી રહી જવાના. અને ધડને માથું ભેગું કરી એ જીવતો થઈ જાય અને ધડ માથું ભેગું કરે છે અને રામદેવજી મહારાજ ચોર પાછળ જાય છે, ચોરને પકડીને લાવે છે, આંધળા થઈ જાય છે. એ આ હેલો છે. હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો ઓ એ રણુજાના રાજા રાજા રાજા, રણુજાના રાજા યજમલજીના બેટા, વિરમદેના વીરા રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો ઓ.
એ જાડી જાડી જાડિયું વાણીઓને વાણિયાર જાત્રાએ જાય, માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો સાંભળો ઓ એ જી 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 જાડી જાડી જાડિયું ને વશમાં જો, મારી નાખ્યો વાણીઓને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો, એ હેલો મારો સાંભળો, હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો ઓ. તમારો હુકમ હોય તો જાત્રા થાય, નકર કે જાત્રા ન થાય. આવી વાણિયાણ એ ઊભી ઊભી અબળા કરે પોકાર, કારણ કે વાણિયાને મારી નાખ્યો. સોગઠે રમતા પીરને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો ઓ એ હેલો મારો સાંભળો, હેલો મારો સાંભળો રણુજાના રાય. એ લીલુડો છે ઘોડલો ઘોડલો, લીલુડો છે ઘોડલો ને હાથમાંથી, લીલુડે ઘોડે થઈને રામદેવજી મહારાજ વાણિયાની વારે ચડ્યા. લીલુડો છે ઘોડલો ને હાથમાંથી, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હે મારો હેલો સાંભળો ઓ.
એ ઉઠ ઉઠ અબળા અબળા અબળા, ઉઠ ઉઠ અબળા ધડ માથું જો. ઊભી થા વાણિયા, આ ધડને માથું ભેગું કરી દે, હમણે આ જીવતો થાય છે. ત્રણ ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો હો. એ જી જી હેલો મારો સાંભળો રણુજાનારા. એ આંખે કરું આંધળા આંધળા આંધળા, આંખે કરું આંધળા ને દિલે કાઢું કો. દુનિયા જાણે આ તો રામા પીરના સોર, મારો હેલો સાંભળો હો. એ રણુજાના રાજા રાજા રાજા, રણુજાના રાજા યજમલજીના બેટા, વિરમદેના વીરા રાણી નેતલના ભરથાર, મારો હેલો સાંભળો હો. એ આંખે કર્યા આંધળા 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 થઈ ગયા ઈશ્વર, અને ભાટકવા માંડ્યા અને ભૂલા હાલી ક્યાં ગયા કે ડગલું ન ભરીએ કે આંધળા થાય. એટલે આંખે કર્યા આંધળા ને ડીલે કાઢ્યા કો. રણુજાના રાજિયાએ પકડી પાડ્યા ચોર, મારો હેલો સાંભળો ઓ. અને પકડીને લાવ્યા એ વાણિયા પાસે છે. એ આ દલૂશેઠ વાણીયાએ આ હેલો બનાવ્યો. એ ગાય દલુ વાણીઓ વાણીઓ વાણીઓ, ગાય દલુ વાણીઓને ભલી રાખી તે. રણુજા શહેરમાં વાણીએ પહેરી લીધો ભેખ, મારો હેલો સાંભળો હો. એ રણુજાના રાજા રાજા રાજા, રણુજાના રાજા યજમલજીના બેટા, વિરમદેના વીરા રાણી નેતલના ભડથાર, મારો હેલો સાંભળો હો.
ઈ વાણિયાએ પછી એ જીવતો કર્યો, બાઈ પગમાં પડી ગઈ અને તો એ ચોરને માફ કરી દીધા, જાઓ નુકરાઓ. અને એ વાણીઓ કહે છે રણુજા પછી આવે છે, રામદેવજી મહારાજને પગે લાગીને દીકરાને રામાપીરના ચરણમાં મૂકે છે. રામદેવજી મહારાજ દીકરાને તેડી લે છે. એ વાણિયાના છોકરાને માથે હાથ ફેરવીને પાછો આપે ત્યારે કે બાપા હવે હવે મારે આ સંસારમાં નથી પડવું. અને ના ભગવો ભેખ ઈ દલૂશેઠ વાણીઓ પહેરી રામાપીરનો પરમ ભક્ત થઈ જાય છે. આવા અનેક ભક્તો રામદેવજી મહારાજને પ્રાપ્ત કર્યા છે અને રામદેવજી મહારાજની ભક્તિ કરીને પાર ઉતર્યા છે. એને થઈ ગયું કે નાશવંત શરીર પડી જવાનું છે, ભક્તિ કરી લેવી છે. એવા દલુ શેઠ ભગતને પણ આપણે કોટી કોટી વંદન કરીએ, રામદેવજી બાપાને વંદન કરીએ. જય સીતારામ, જય રામદેવજી મહારાજ.